Hello guys, welcome back my YouTube channel Rajesh Digital આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે સુરત જિલ્લાનું અને બારડોલીથી લગભગ ખાલી 2 કે 3 કિલોમીટર દૂર એક બારાસડી કરીને ગામ છે, ત્યાં સરસ રણછોડરાયનું મંદિર છે. જો જે આ પાછળ તમને દેખાય છે ને, એ રણછોડરાયના મંદિરનો શિખર છે. અને આ મંદિરની વિશિષ્ટતા એ છે કે દર પૂનમ અહીંયા બહુ સરસ મોટો ભંડારો થાય છે અને આનું પરિસર પણ બહુ સરસ છે. જો શાંત જગ્યા છે, બારાસડી ગામ પણ બહુ સુંદર છે અને મંદિર પણ બહુ સરસ છે. તો આપણે રણછોડરાયનું મંદિરના દર્શન કરીએ દોસ્તો. તો ચાલો જઈએ રણછોડરાયના દર્શન કરવા માટે. દોસ્તો, આ જે સામું તમને દેખાય છે ને, એ ભવ્ય રણછોડરાયનું મંદિર છે. અને આ મંદિરની મેં તમને આગળ કીધું એમ કે સરસ મજાની હિસ્ટ્રી પણ છે. આપણે જો પૂંજારી હોય તો એની પાસેથી જાણશું. આ એના પ્રવેશ દ્વાર તરફ આપણે જઈ રહ્યા છીએ.
બાપુ, જય રણછોડ રાય.
જય રણછોડ.
बापू, इस मंदिर की हिस्ट्री के बारे में थोड़ा हमारे यूट्यूब दर्शक मित्रों को बताइए ना।
એ મંદિર 1984માં પ્રાણ ઓ થયેલું ઓર 91માં એની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી. એના પહેલાં મંદિર ત્યાં સામણા હતું, જ્યાં મહાદેવનું મંદિર છે ને ત્યાં નાલ્લું મંદિર હતું. એ ગામવાળા અને મોટું કરેલું છે ઓર મિની ડાકોર તરીકે અને લોક અહીંયા આવતા છે. ગ્યારસના દિવસે શનિવાર ઓર રવિવાર ઓર પૂનમ વધારે ભીડ રહે.
हाँ, तो बापू, मंदिर तरफ से यहाँ जो दर्शनार्थी आते हैं उनको क्या फैसिलिटी दी जाती है?
આ પૂનમના દિવસે અહીંયા ભંડારો ચાલતો છે. આપણો હોલ છે.
हाँ।
પૂરો 2000 2500 માણસનું ખાવાનું બને ઓર બાકી 9:30 વાગે આરતી થાય. આરતી પછી જે પૂજા પાજા થતી છે એ બધું, ઓર 5 વાગે ચરણ સ્પર્શ થાય. સવારે 5થી 6 ચરણ સ્પર્શ થાય. એના પછી 9:30 વાગે શ્રૃંગાર આરતી થાય ઓર શ્રૃંગાર આરતી પછી ભંડારું ચાલુ.
शाम को आरती कितने बजे होती?
7 વાગે.
7 बजे?
હા.
अच्छा, thank you बापू, ये अभिप्राय शेयर करने के लिए आपका बहुत बहुत शुक्रिया। બેન, શું કહેશો રણછોડરાયના મંદિર વિશે?
હા, હું હેતેશ્વરી દલાલ છું અને હું અહીંયા ડેલી સન્ડેના રૂટીનમાં આવું છું અહીંયા. અને અહીંયા એટલું શાંત વાતાવરણ હોય છે તો મારું જે આખા ટાઈમનું જે વર્કિંગવાળું હોય સ્ટ્રેસ એ બધું અહીંયા આવીને ઉડી જાય છે. તો બસ હું અહીંયા સન્ડેના રૂટીનમાં આવું જ છું.
કોઈ
બારડોલીથી આવું છું અહીંયા.
જે આપણા યુટ્યુબ દર્શક મિત્રો છે એને તમે શું મેસેજ આપશો?
એવું કે હું કે અહીંયા આવવું જોઈએ અગર તમને શાંતિ જોઈતી હોય તો, ફોર શ્યોર.
અને હંમેશા શાંતિ તો ભગવાનના ચરણોમાં જ છે ને.
હા.
વાહ ભાઈ. દેવાંગભાઈ, જય રણછોડરાય.
દેવાંગભાઈ, તમે રણછોડ દાદાના મંદિરના સાનિધ્યમાં આવ્યા, તમે દાદાના દર્શન કર્યા, કેવી અનુભૂતિ થઈ તમારે?
હું તો કાયમ આવું છું. આ ઘણીવાર બારડોલીથી ચાલતો પણ આવું છું દર્શન કરવા. હું મારી રીતે સાંજે આવીને જતો રહું છું. પૂનમ મને એવું જરૂર નથી, પણ જ્યારે ઈચ્છા થાય ત્યારે અમે બારડોલીથી રવિવારે જ ઘણી મોટે ભાગે આવીએ છીએ અમે.
કોઈ જાત્રાળુ, કોઈ દર્શનાર્થીઓ દર્શન કરવા આવે તેને તમે શું મેસેજ આપશો?
આ એક રણછોડજીનું જે ડાકોર નહીં જઈ શકતા હોય અને ડાકોર જવાની ઈચ્છા હોય ને નહીં જવાતો હોય તો આ ડાકોર રણછોડજી જ છે. એટલે તમે ડાકોર ગયા એવું તમને ડાકોરમાં છો એવી અનુભૂતિ થાય છે અને તમે ડાકોર નહીં જઈ શકતા હો તો તમે અહીં આવીને દર્શન કરીને એનું પુણ્ય મેળવી શકો છો.
Thank you. તો દોસ્તો, આ છે રણછોડરાયનું મંદિર અને આ રણછોડરાયનું મંદિર બારાસડી ગામ કહેવાય દોસ્તો. અને આ લગભગ બારડોલીથી 2 કે 3 કિલોમીટર જેટલું દૂર છે. જો તમે સુરતથી આવતા હોય તો કડોદરા હાઈવે ઉપરથી, બારડોલી હાઈવે ઉપરથી આ વચ્ચે વચ્ચે ગામ આવે છે બારાસડી, અને ત્યાં ગામની છેલ્લે મંદિર છે દોસ્તો. તો એકવાર ચોક્કસ દર્શન કરવા માટે જજો. નમામિ શમીશ નિર્વાણ રૂપમ ભજેહં ભવાની પતિભાવગમ્યમ નમામિ શમીશ. હર હર મહાદેવ. આ મંદિર તમને હનુમાનજી દાદાનું દેખાય છે ને, આ બહુ પૌરાણિક એટલે અતિ પ્રાચીન મંદિર છે. આ ગામવાળાને પણ ખબર નહોતી કે આ હનુમાનજી દાદા છે. અને સ્વયંભૂ છે ને, अपने आप પ્રગટ हुए ને?
હમ હા.
હા, એ સ્વયંભૂ મંદિર હે.
એ એક બાર અહીંયા પગલા બી પડલા હતા, નાના નાના પોયરા ના આવે ને, સિંદૂરી પગલા હતા અહીંયા સુધી બધા.
હા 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 વાહ, સિંદોરી પગલા હનુમાનજી દાદા અહીંયા.
હા, આ એ સંબા દાદા, એ બે સંવાદી છે.
હા હા
એ જ્યારે ભગવાન અંદર અંદર ખોલો નહીં ને,
હા, વાંધો વાંધો વાંધો, ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હા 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 હા
એ જ્યારે રામ અવતાર થયેલું ને, તો ભગવાન રામ જબ જતા રહે ને, એના પાસે હનુમાનજી સંવાદી લીધું.
હા,
પછી કૃષ્ણ અવતારી પછી એ છે, અરે સિંદૂરી હનુમાનજી.
હનુમાન સિંદુરિયાનું. તો દોસ્તો, પૂંજારીજીનું કહેવું હતું કે આ જે હનુમાનજી દાદાના આપણે દર્શન કર્યા ને, એ હનુમાનજી દાદાની મૂર્તિ ગામવાળાને પણ ખબર નહોતી કે આ હનુમાનજી દાદા છે.
હા.
અને ત્યાં એકવાર સિંદૂરના પગલાં પડ્યા અને એ બધાએ જોયા કે હનુમાનજી દાદાએ આયા દર્શન આપ્યા પગલાં રૂપી સિંદૂરના, અને પછી ત્યાં મૂર્તિ પ્રગટ થઈ, એવી કથા છે દોસ્તો.
દોસ્તો, આ હતો બારડોલી જિલ્લાનો તાલુકાના જે ગણો બારાસડી ગામના રણછોડરાય મંદિરનો વિડીયો. દોસ્તો, આ મંદિરનો ઇતિહાસ અને બારડોલી જે રણછોડરાય મહાદેવના મંદિરનો જે તમને પરિચય અને મંદિરનું જગ્યા જો તમને ગમી હોય તો દોસ્તો, આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, ધન્યવાદ. સીતારામ, જય માતાજી.